ઘણા સમયથી રેલવે ઓવરબ્રિજની રાહ જોવાતી હતી ચાલુ થવાની. આખરે 4થી 5 વર્ષના સમય બાદ આ ઓવરબ્રિજને ગઈકાલે જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વાહન ચાલકો તો ખુશ છે, પણ વાહનો પણ દિલથી ખુશ છે કે હવે અમારે રેલવે ફાટકે બહુ નહીં ઊભું રહેવું પડે. નો ફાટક નો ઝંઝટ નો ગડકરીનું અભિયાન છે કે સમગ્ર ભારતમાં ક્યાંય પણ ફાટક રહેવા દેવામાં નહીં આવે, દરેક ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવશે. એ વહેલી તકે પૂરો થાય તેવી અભ્યર્થના. હજી ફાટકવાળો રોડ ચાલુ રાખવામાં આવ્યો છે. ઘણા લોકોને યાદ ના હોય કે આ બ્રિજ ઉપરથી જવાય પેલે પાર, એટલા માટે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.